હા તો જય માતાજી મિત્રો, કેમ છો? તો તમે બધા છો મજામાં? તો મારું નામ છે સાગર મકવાણા. તો આજે એવું રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે, ગમન ભુવાજીને ફોન કર્યો એ દેવાયત ખવડને. તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરી જ લેજો. તો રેકોર્ડિંગમાં શું છે તો તમે સાંભળો અને એક નાની એવી કમેન્ટ કરી દેજો. તો હાલો રેકોર્ડિંગ ચાલુ કરી.
કાંઈ બીવાની જરૂર નથી. અને કદાચ મોત આવતું હોય ને તો એને કહી દો ગોયું આવે. એના માટે મેં એક શેર લખ્યો હતો, માણસને અંદર એક સ્ટેમિના આવી પડે કે જો અમારી આંખમાં આંજણ મોતના આંજ્યા છે.
હા,
અમારી આંખ સામું જોઈ લો તમે, ક્યાં બીક નથી ભાઈ. હું કામ દુનિયાને બીવરાવો છો યાર? નેગેટિવિટી હું કામ ફેલાવો છો?
રાઈટ.
જો અમારી આંખમાં અમે આંજણ મોતના આંજ્યા છે અને કહી દેજો કાળને બીક નથી, હજી પેગડે પગ માંડ્યા છે.
ભાઈ ભાઈ ભાઈ, મેં મેં જોયું.
અશ્વ હોય ને, અશ્વ ઘોડો, ઘોડી હોય આપણી અશ્વ, એના પેગડા આવે બે બાજુ પગ રાખવાના. એટલે હજી તો અસવાર ઘોડી ઉપર બેહી અને પેગડામાં પગ મૂકે છે, ઘોડી હાલવાનું બાકી છે હજી દોડવાનું યાર. એમાં તમે આવીને હાવ નેગેટિવ વાત કરો છો કે આમ થઈ જાય તેમ, કાંઈ ન થાય ભાઈ, ભરોસો રાખો યાર.
સાહેબ પહેલાનું હોય, સમાજ પહેલો હોય. બીજી વાત કે અમુક પાંચ થી દસ ટકા જે સ્પેશિયલ મારા વિરોધમાં જ હોય છે, ગમે એ બાબતથી મને ખબર છે કોણ વિરોધી, એ ટાઈપિંગ કરતા હોય, ઓડિયો બનાવે, સમાજના ખંભે રાખીને જ એનો ટાર્ગેટ છે કે બંદૂક ફોડવાની.
એમ નહીં, વાત સાચી છે, સમાજ
મારે મહેન્દ્રભાઈ શું વાત થઈ તમને કરીને આગલા દી રાતે આવવાનો હતો.
વાત સાચી છે દેવતભાઈ, એવું નથી કહેતા કે તમે કોઈ ગુનો આચરો સમાજ ખાતરથી, પણ કહેવાનો મતલબ શું છે દેવતભાઈ, સમાજ આજ કેવું છે, સમાજમાં જેનું નામ છે ને સમાજ એની પાસેથી ઘણી બધી મોટી આશા રાખતો હોય, બરોબર?
સો ટકા, સો ટકા,
આપણે એ આશા પૂરણ ન ઉતરી તો ક્યાંક ને ક્યાંક આમાં શું છે, કોઈ ડાયરો વળી દુઃખ લાગતું હોય, એવું બધું બનતું હોય.
હા હા, સો ટકા,
મેં અને જે કોઈ ભાઈઓએ ફોન કર્યો છે ભાઈ, એ એક ખાલી લાગણી માત્ર જ કર્યો છે કે સમાજ આજ તમારી પાસે આશા રાખીને બેઠો છે, સમાજ તમારી પાસે જે ઈચ્છે છે એ તમે સમાજને આપી દો, એટલે સમાજ બીજું કાંઈ માંગતો નથી ભાઈ.
હમ હા હા હા, નથી, સો ટકા.
અને એ આપણે એવું છે કે સમાજમાં તમતાર ભાઈ જે કોઈ ડાયરોનો ફોન આવ્યો એને વાતચીત કરી લઈ, તમને કોઈ વધારે ફોન કરતો હોય તો ભાઈને.
અરે નહીં નહીં નહીં, એ બાબત જ નથી ભાઈ. મેં વિડીયો બનાવીને મોકલ્યો છે, એમાં મેં સમાજની માફી માંગી લીધી છે. તમને જો એવું લાગ્યું હોય, પણ મને તકલીફ આ પડી હતી કે હું જે આવ્યો નતો, મેં આયોજન કર્યું, મહેન્દ્રભાઈ અમદાવાદથી નીકળ્યા કે હું આવું છું, તમને નીકળો. એ પહેલા તો ભાઈ એમાં બે ફોર્મ ગાળુના ઓડિયો ચાલુ થઈ ગયા.
હા જી જી
એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, આવું મિટિંગમાં મહેન્દ્રભાઈને કીધું નથી આવતો ભાઈ. આ મુદ્દો હતો, બાકી મને કોઈ મુદ્દો નથી કે મારા સમાજ પહેલા પછી પહેલા સમાજ.
દેવાજભાઈ દેવાજભાઈ આમાં તમે થોડા લેટ પડ્યા છો, એ તમારી પ્રથમ ભૂલ છે, બરોબર?
હા, સો ટકા, સો ટકા.
બીજી વાત કે ન્યા સૂર્ય દવળતો હોય ભાઈ, એવી ચર્ચા થતી હતી કે દેવાજભાઈને આપણે સમાજની બહાર મૂકવા જોઈએ ને આ તે બીજું ત્રીજું, એટલે આપણે બે ચાર વડીલો એમને એવી સલાહ દીધી અને આપણે કીધું કે ભાઈ આ વ્યાજબી જેટલી હદે હશે એટલા પગલા સમાજ જરૂર લે, બરોબર?
હમ હમ હા હા હા
ભાઈ એક સો ટકાની એક વાત કરતો દેવાજભાઈ કે ભાઈ આપણે છે ને સમાજને જયારે જરૂર હોય ને ભાઈ, આપણે જાહેર જીવન જીવવા વાળા વ્યક્તિ છીએ, બરોબર?
હા હા, સો ટકા.
સમાજને જયારે જરૂર હોય ને ત્યારે એને હૂંફ આપવી જ પડે. પછી સામે કોઈ પણ હોય, કદાચ કોઈ રાવણ શું કદાચ ગમે એ હોય ને તો આપણે એને હૂંફ આપવી પડે.
પણ ભાઈ તમે મારી વાતને સમજશો, તમને બીજી વચ્ચે વાત કરું, વધારે બોલાતો તો માફ કરજો.
ના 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 બોલો.
એ પોઈન્ટ મેં વિડીયો નથી લીધો ભાઈ.
હમ
જે તે સમયે આજથી દોઢ વર્ષ પહેલા મહેન્દ્રભાઈ વાતથી વાકેફ છે, તમને નહીં હોય.
સુરત દેવલની મને વાત કરી ને કરી.
નહીં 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 નહીં, સુરત દેવળ નહીં ભાઈ, એ બાબત નથી. હું તમને વાત કરું, સાંભળો પહેલા.
હા
આપણા કાઠી દરબાર દારૂ પીને બેફામ મા બેન હમણે ગાળ્યું, મને ફોનમાં હું ઓળખતો નતો, જાણતો નતો, બીજી રીતે બોલ્યા.
જી.
એ ઓડિયો એને સમાજમાં વાયરલ કર્યો ભાઈ.
જી.
પછી એટલો બધો સમાજમાં વાયરલ કર્યો તો મહેન્દ્રભાઈને પૂછી લીજો દોઢ વર્ષ પહેલા કે એકાદ વર્ષ કદાચ ઇન કેસ થયું છે કે એની વાત પૂછવામાં તમે સાંભળ્યો, તમે એમ કહો મારાને ગોતી લેવાનો, ખરીદી દેવાનો, આવો એ વીડિયો ઓડિયો હતો.
જી જી હા જી.
તો સમાજે ભાઈને એટલો બધો પ્રોત્સાહન આપ્યું. તેથી સમાજને એક વસ્તુ ફરજ નથી બનતી દીપકભાઈ કે ભાઈ દેવાયત આપણી સમાજનો છે, એને બેન હમાણી મા બેન હમાણી ગાળ તો બેન દીકરી બધા હરખી, આ વસ્તુ
ઠીક છે ભાઈ, ડાયરોની ભૂલ કહેવાય, પણ તમે મારી વાત સાંભળો દેવાજભાઈ.
હા હા
આજ આપણે જાહેર જીવન જીવી છે ને તો હું સમજુ છું કે ભાઈ હો માંથી હોય સો ટકા આપણા ફેવર કરતા એવું ન હોય ભાઈ, બરોબર?
હમ
કદાચ બે પાંચ ટકા એવા હોય તો આપણે પંચાણું ટકા દુઃખ લાગે એવું તો ન જ કરવું જોઈએ ને ભાઈ. તમે એની ભૂલ છે કાંઈ કોઈ ડાયરોની તો ભાઈ જે કાંઈ બન્યું અત્યારે એ તમારાથી ઘણી બધી આશા રાખે છે ભાઈ સમાજ કે દેવાજભાઈ આપણો પોતાનો છે દેવાજભાઈ.
હા સો ટકા. હમ હમ
અને જો કદાચ તમે ક્લિપ આપી હોય તો ખૂબ સરસ, હું સમાજને કહી દઉં કે ભાઈ હવે દેવાજભાઈ વિશે
નહીં ભાઈ, મેં મેં ક્લિપ આપી દીધી છે ભાઈ, દિલથી આપી દીધી છે. એસપી નો વિરોધ કરું છું એ બાબતથી આપી છે, ફોર્માલિટી માટે મેં નથી આપી.
જી જી ભાઈ, તો કાંઈ વાંધો નહીં સમાજ.
એવું નથી આપ્યું કે ખાલી કહેવા પૂરતી ક્લિપ બનાવી છે. અને કાલ સવારે જે આયોજન થાય એમાં હું પહેલા તમારી પહેલા હું ઊભો રહીશ. પછી કાલ સવારે જો સમાજ એવું બોલશે એમાં પાંચ ટકા વિરોધવાળા એવું બોલવાના દીપકભાઈ અમારે અવતારી જરૂર જ નથી, તો એની સામે તમે લડજો. પછી તું બીજું શું કરું ભાઈ, મારી આગળ કોઈ ઓપ્શન છે નહીં, કારણ કે જેને વિરોધ જ કરવો છે કોઈ બાબતથી ભાઈ વિરોધ કરવાના છે મારો.
ના એવું ન પડે ભાઈ, હવા હવારે ઘર ભૂલી ગયો હોય ને સાંજે ઘેરે એવી આવે તો શું કરે, એનું ન હોય સમાજ ભાઈ, એનું સમાજ આપણું ઘર છે ભાઈ દેવાજ.
હું મારા વિડીયો ક્લિપમાં જાહેરમાં બોલ્યો છું ભાઈ, અત્યારે ઓડિયોમાં તમે સાંભળી લેજો ભાઈ, હું એસપી નો વિરોધ કરું છું અને કરી જીવી ત્યાં સુધી.
બસ બસ બસ, આ હું એને વાતચીત કરું છું બધા ડાયરો હારે, અને એ એટલું બંધ થાય એવું કરું છું ભાઈ પ્રયત્ન.
બરોબર, હા
હો જી જી ભાઈ.
બરાબર ભાઈ, ભલે ભાઈ.